મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ કચ્છના પ્રવાસે છે, ત્યારે આજે તેઓએ ભુજ સ્થિત કુરન હાઈસ્કૂલ ખાતે કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવમાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં મુખ્યમંત્રીએ ધોરણ 1 અને ધોરણ 9માં વિદ્યાર્થીઓનો પ્રવેશ કરાવી શૈક્ષણિક કીટ આપી હતી. મુખ્યમંત્રીએ કહ્યું કે કચ્છમાં શિક્ષકોની સમસ્યાનું સરકારે સમાધાન કર્યું છે, તો સરકારે કચ્છને શિક્ષણ દ્વારા વિકાસની મુખ્યધારામાં લાવવાનો સંકલ્પ લીધો છે.
કચ્છના શિક્ષકોની વાત કરતો હતો કે ભાઈ, અહીંયા આગળ શિક્ષકોની ભરતી, કારણ કે શિક્ષકો અહીંયા ટકે નહીં, ક્યાંક ને ક્યાંક પોતાના અહીંયા આવી તો ગયા હોય નોકરી લેવા માટે, પછી એમનો પ્રયત્ન હોય કે અહીંયાથી ક્યારે પાછા જઈએ, અને એના કારણે અહીંયા ક્યાંક ને ક્યાંક શિક્ષકોની સમસ્યા અત્યાર સુધી રહેલી. તો આ શિક્ષકોની સમસ્યાનું સમાધાન અત્યારે 4100 બીજા શિક્ષકો લઈ રહ્યા છે કે જે કચ્છમાં જ નોકરીની શરૂઆત કરશે અને કચ્છમાંથી જ રિટાયર થશે. એટલે કચ્છમાં પણ શિક્ષકોનું જે અત્યારે નાની મોટી ક્યાંક ઘટ છે એ ક્યાંય નહીં પડે એવું આયોજન સરકાર તરફથી કરવામાં આવ્યું છે.